Welcome, નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiyabhai YouTube channel. મિત્રો, હાલ શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ માસ એટલે મહાદેવનો માસ. ત્યારે શ્રાવણ માસ દરમિયાન હજારો ભાવિ ભક્તો મહાદેવની સેવા પૂજા કરી અને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આપ સર્વે દર્શકોને પણ મહાદેવના દર્શન સાથે અતિ પૌરાણિક અને ઐતિહાસિક મંદિરની સાથે તેના ઇતિહાસની ઝાંખી આજે અમે આપને કરાવીશું. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આ પહેલા સોમવારના દિવસે અમે આપને ઐતિહાસિક મંદિરના દર્શન અને તેનો ઐતિહાસિક પરિચય કરાવશું. તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તો ચાલો થઈ જાઓ તૈયાર અમારી સાથે ગુજરાતની અંદર આવેલા એકમાત્ર શિવાલય કે જે બધાથી અલગ છે. મિત્રો, જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર કેશોદથી માત્ર 16 કિમી અને માળિયા તેમજ પાણીધ્રા ફાટકથી માત્ર 8 કિમીના અંતરે માળિયા તાલુકાનું ગાંગેચા ગામ આવેલું છે. ગાંગેચા ગામની જો વાત કરીએ તો આ ગામની અંદર 2000થી 2500ની વસ્તી ધરાવતું નાનકડું એવું ગામ છે. હાલ અહીંયા મુખ્ય પાટીદાર સમાજ, મૈયા દરબાર સમાજ અને દલિત સમાજ તેમજ ઇસ્માઇલી ખોજા સમાજની વસ્તી વધુ જોવા મળે છે. તેમજ વાણંદ, દરજી, કુંભાર અને કોળી સમાજના લોકો પણ રહે છે. મિત્રો, ગાંગેચા ગામની પૂર્વમાં કમળ નદી વહે છે અને તેના કિનારા પર આવેલું છે આ ઐતિહાસિક અને અદ્ભુત શિવાલય. કહેવામાં આવે છે કે પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા અને પરિભ્રમણ કરતા હતા તે દરમિયાન આ જગ્યા પર રોકાયા હતા અને અહીંયા આ શિવાલયમાં શિવ આરાધના કરતા હતા. એટલે પાંડવોના સમયમાં પણ શિવાલય વિદ્યમાન હતું. મોટે ભાગે બધા મંદિરો પૂર્વ દિશાના મુખ એટલે કે ઉગમણી બાજુના મુખ સાથે આવેલા હોય છે. ત્યારે કમળ નદીના કિનારા પર આવેલું આ શિવાલય પશ્ચિમ દિશા એટલે કે આથમણી બાજુના મુખ સાથે પોતાની પૌરાણિક યાદો સાથે વિદ્યમાન છે. મિત્રો, આ મંદિરની શિલ્પકળા, વાસ્તુશાસ્ત્ર તે સમયની કળાનો અદ્ભુત નમૂનો દર્શાવે છે. મિત્રો, આ મંદિરની આસપાસમાં સુંદર મજાની હરિયાળી છવાયેલી છે. હાલ ચોમાસાનો સમય છે ત્યારે અહીંયા આવેલી બાલ વાટિકા પણ અદ્ભુત રૂપ ધરીને ઊભી છે.
ત્યારે મિત્રો, મંદિરની વાત કરીએ તો આ મંદિર ગુજરાતમાં એકમાત્ર છે જે યંત્ર આકારમાં બનેલું હોવાનું દેખાઈ આવે છે. જેથી આ મંદિરના ગર્ભગૃહમાં બેસવાથી અપાર શાંતિનો અનુભવ થાય છે. તેમજ ગર્ભગૃહમાં બેસી કોઈ મંત્રોચ્ચાર કરવામાં આવે તો તે જલ્દી સિદ્ધ થાય તેવું માનવામાં આવે છે. આ શિવાલયમાં જે પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે પથ્થર સૌરાષ્ટ્રમાં ક્યાંય જોવા મળતા નથી. વળી પૌરાણિક મંદિરમાં ક્યાંય પણ સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવેલો નથી. જ્યારે આ મંદિર 4500 વર્ષ કરતાં પણ પુરાણું હોવાનું માનવામાં આવે છે. મંદિરમાં આવેલું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. તેમજ ગુજરાતનું એકમાત્ર યંત્ર શિવાલય છે. જ્યારે એશિયા ખંડની વાત કરીએ તો એશિયા ખંડમાં આવા કુલ 9 શિવાલયો છે, તેમાંનું આ એક શિવાલય છે. આ શિવાલય એટલે ગાંગનાથ મહાદેવનું મંદિર. શિવપુરાણના મત મુજબ જો શિવાલય પશ્ચિમ મુખ હોય, એટલે કે આથમણી બાજુનું હોય અને શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું હોય, તેમજ બાજુમાં કુંડ કે નદી આવેલી હોય તો મંદિરના પાછળના ભાગે શિવગંગા બિરાજમાન હોય એવું શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે. ત્યારે પુરાણમાં વર્ણવેલી માહિતી અનુસારનું આ અદ્ભુત શિવાલય ગાંગેચા ગામે વિદ્યમાન છે. શિવાલયની પાછળના ભાગે એક કુંડ આવેલો છે, જેમાં પણ પ્રાચીન કલાકૃતિ જોવા મળે છે. તેમજ આ કુંડમાં એક શિલાલેખ છે જે પાલી ભાષામાં લખાયેલો છે તેવું લોકોનું કહેવું છે. તેમજ કુંડમાં પ્રાચીન ભોયરું પણ આવેલું છે જે બંધ કરી દેવામાં આવ્યું છે. વર્ષો પહેલાં જ્યારે હમીરજી ગોહિલ સોમનાથ મંદિરની વહારે ગયેલા ત્યારે અહીંયા પોતાનો પડાવ નાખેલો હતો અને ત્યારે અહીંયા ભીલ સરદાર વેગડાજી તેમના લોકો સાથે રહેતા હતા. તે સમયમાં હમીરજી ગોહિલ દ્વારા અહીંયા મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ભીલ સરદારની કન્યા સાથે લગ્ન કરેલા. ત્યારબાદ હમીરજી ગોહિલે અહીં આવેલા કુંડમાં સ્નાન કરી અને ભીલ સરદાર વેગડાજી અને હમીરજી ગોહિલ બંને સાથે મળી અને સોમનાથની સખાતે ગયેલા એવો ઉલ્લેખ બચુભાઈ રાયચુરા દ્વારા લખાયેલ પુસ્તક હમીરજી ગોહિલ સોમનાથની સંગાથે આ પુસ્તકની અંદર જોવા મળે છે. મિત્રો, આ મંદિરની અંદર કરવામાં આવેલી કલાકૃતિઓ અદ્ભુત છે અને એ સમયનું આ શિલ્પકામ આજે પણ બહુ જોરદાર જોવા મળે છે. જ્યારે આ મંદિરની બાજુમાં જતાં જમણી સાઈડમાં ટીમરૂનું એક ઝાડ આવેલું છે, જે પણ 400 વર્ષ પુરાણું હોવાનું વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ઈસવીસન 1025માં મોહમ્મદ ગઝનવીએ જ્યારે સોમનાથની સાથે સાથે આ મંદિર ઉપર ચડાઈ કરી અને લૂંટવાનો પ્રયાસ કરેલો, ત્યારે આ મંદિરમાંથી ભમરાઓની ફોજ છૂટતા મોહમ્મદ ગઝની પોતાના લશ્કર સાથે ઊભી પૂંછડીએ ભાગ્યો હતો. જ્યારે ઈસવીસન 1791માં જૂનાગઢના નવાબી રાજ્યમાં અમરજી ચંદ્રજી ઝાલા નામના એક બાહોશ દીવાન હતા, જે રહસ્યમય મંત્રી તરીકેની ફરજ બજાવતા હતા. તેમની કર્તવ્યનિષ્ઠા અને વફાદારીથી ખુશ થઈ જૂનાગઢના નવાબે ઈસવીસન 1797માં ગાંગેચાની જાગીર તેમને તામ્રપત્ર ઉપર લખી આપી હતી અને ત્યારથી જૂનાગઢના ઝાલા પરિવાર ગાંગેચાના ગરાસદાર બન્યા હતા. ત્યારે ગામમાં એકમાત્ર આ શિવાલય હતું અને પરિવાર દ્વારા આ શિવાલયમાં પૂજા કરવામાં આવતી હતી અને એની સંભાળ પણ લેવામાં આવતી હતી, તેવું વ્યોમેશ ઝાલા વડોદરા દ્વારા મુકાયેલ એક અંશમાં બતાવવામાં આવ્યું છે. અહીંયા શ્રાવણ માસની અમાસે ભવ્ય મેળો યોજાય છે અને આસપાસના વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો ભોલેનાથના દર્શન કરવા અને મેળાનો આનંદ માણવા માટે પહોંચે છે. જ્યારે આ મેળાને સૌરાષ્ટ્રનો પ્રાચીન મેળો પણ ગણવામાં આવે છે અને એમાં તેનો સમાવેશ કરવામાં આવેલો છે. તેમજ મંદિરને પુરાતત્વ વિભાગના અંડરમાં લેવામાં આવ્યું છે, જેથી આવનારા દિવસોમાં અહીંયા પર્યટન ક્ષેત્રે બહોળા પ્રમાણમાં વિકાસ કરવામાં આવશે તેવું લોકો માની રહ્યા છે. જ્યારે આ મંદિરની બાજુમાં એક સુંદર મજાનો કોઈ વીર પુરુષનો પાળિયો પણ દેદીપ્યમાન છે. ત્યારે આ પાળિયો કોનો છે તેના વિશે અમને માહિતી પ્રાપ્ત થઈ નથી, એટલે અમે એનો અહીંયા ઉલ્લેખ કરતા નથી મિત્રો. જ્યારે હાલમાં આ મંદિરના પૂજારી તરીકે રવિનગીરી મગનગીરી ગોસ્વામી બાપુ છે. જ્યારે એની પહેલાં આ મંદિરમાં તેમના મોટાભાઈ પૂજા કરતા હતા. ત્યારે મિત્રો, આ મંદિરની આવી શૌર્ય અને અમરગાથા સાથે આજે પણ પાંડવોના સમયનું આ મંદિર ગાંગેચા ગામના પાદરે ગાંગેચા ગામની શોભા વધારી રહ્યું છે. સાથે સાથે મંદિરની બાજુમાં આવેલો આ પાળિયો પણ પોતાની વીરતાનું પ્રતીક અહીંયા કરી રહ્યો છે. ત્યારે મંદિરની આસપાસમાં મંદિરના જૂના અવશેષો પણ પડેલા જોવા મળે છે મિત્રો. આ સાથે સાથે મંદિરની બાજુમાં એક સરસ મજાનું શ્રી રામ મંદિર પણ આવેલું છે, જે રામ મંદિરની અંદર રામ દરબાર પણ જોવા મળે છે. માતા જાનકી, ભાઈ લક્ષ્મણ અને મર્યાદા પુરુષોત્તમ રામ સાથે પવનપુત્ર હનુમાનની મૂર્તિ પણ જોવા મળે છે. તો મિત્રો, વિડીયોમાં બસ અત્યારે આટલું જ. વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી અમને જરૂર જણાવજો અને ફરી મળીશું આવા જ એક નવા ઐતિહાસિક મંદિરના દર્શન સાથે શ્રાવણ મહિનાના આવતા સોમવારે. ત્યાં સુધીમાં અમારી ચેનલ ઉપર અવનવા બીજા વિડીયો અપલોડ થતા રહેશે, તેને નિહાળતા રહેજો. જય ભોલેનાથ.